તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલમાં તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો તો ચેનલ પર જાહેરાત કરી આપીશું નંબર પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયો માં લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે સ્વીફ્ટવી એક સાઈગાડી વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈ ને ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપટોક કન્ડિશન માંગ છે બે હજાર સત્તરનું નું મોડેલ છે ખૂબ સાચવેલી ગાડી છે ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો ગાડી ચાલુ જ છે ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લીટ છે સેકન્ડ ગાડી છે ટીપટોપ ગાડીની કન્ડિશન છે ગાડીનું એન્જિન પણ જોરદાર છે ઓરિજિનલ ગાડી છે ગાડી કચ્છ પાર્શિંગ છે ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત ચાર લાખ વીસ હજાર રાખેલ છે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો કોઈ મિત્રને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શન માંગથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન ખરીદવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયો માંગ